નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું કેપી ફુદાણી ITI અંતર્ગત ચાલતા સર્વેયર ટ્રેડના સમોચ્ચય રેખાના ઉપયોગ વિશે આપ સૌને માહિતી આપીશ. આપણે આજનું લેસન પીપીટીથી ચાલુ કરીશું. સમોચ્ચય રેખાના ઉપયોગ. સૌથી પહેલાં આપણે જાણીશું કે સમોચ્ચય રેખાઓ એટલે કે કન્ટૂર્સ શું છે. સિવિલ ઇજનેરી કામોની ડિઝાઇન માટે ભૂપૃષ્ઠની સ્થલાકૃતિ જાણવાની ખાસ જરૂર પડે છે. સ્થલાકૃતિ છાયા, શેડિંગ્સ, રેખાંકનો એટલે કે હેચર્સ, સમોચ્ચય રેખા, કન્ટૂર્સ વગેરે વડે દર્શાવવામાં આવે છે. પૃથ્વીની સપાટી ઉપર આવેલ એક સરખી ઊંચાઈવાળા જુદા જુદા બિંદુઓને જોડતી રેખાને સમોચ્ચય રેખા કહેવામાં આવે છે. સમોચ્ચય રેખા નકશા ઉપર તૂટક તૂટક રેખા વડે, ટપકું અને લીટી વડે કે જુદી તરી આવતી રેખા વડે દર્શાવવામાં આવે છે. ભૂપૃષ્ઠને કોઈ એક ક્ષિતિજ સમતલ કાપે ત્યારે ભૂપૃષ્ઠ ઉપર રચાતી સમોચ્ચય રેખા આકૃતિ રેખાનું દરેક બિંદુ એક જ ઊંચાઈએ આવેલું હોય તે સમોચ્ચય રેખા છે. તમે જોઈ શકો છો, આ એક પહાડ છે. જ્યારે આ પહાડને આ એક સમતલ પ્લેનથી આપણે કાપીએ છીએ ત્યારે આ સમતલ પ્લેન ઉપર આ જે પહાડનું ડિઝાઇન બને છે એને આપણે સમોચ્ચય રેખા કહીએ છીએ. જેમ શાંત પાણીની સપાટી હંમેશા સમતલ હોય છે, આથી શાંત સરોવરનું પાણી જ્યાં કિનારાને મળે છે ત્યાં સમોચ્ચય રેખા બને છે. હવે આપણે જોઈશું સમોચ્ચય રેખાના ઉપયોગ એટલે કે યુઝેજ ઓફ કન્ટૂર્સ. ઇજનેરી યોજનાઓની ડિઝાઇન અને રચના માટે જોઈતી વિગતો તથા તેમના પ્રાથમિક અભ્યાસ માટે સમોચ્ચય રેખાનો ખાસ ઉપયોગ થાય છે, કારણ કે સમોચ્ચય રેખાંકિત નકશો પ્રદેશ પહાડી, ખાડા ટેકરાવાળો, એક તરફ સપાટ ઢાળવાળો, સપાટ કે નદી નાળાવાળો છે તે બતાવે છે. તમે જોઈ શકો છો, નીચે દર્શાવેલ કામો માટે સમોચ્ચય રેખાનો અભ્યાસ જરૂરી છે. તમે આ જોઈ શકો છો, જેમ કે આ તળાવ છે. તળાવની જે કિનારી છે એ એકદમ સમતલ છે, એટલે એની જે કિનાર છે એને આપણે સમોચ્ચય રેખા કહી શકીએ છીએ. સમોચ્ચય રેખાનો ઉપયોગ મકાન પુલો અને બીજા ચણતર કામોના સ્થળની પસંદગી કરવા માટે થાય છે. રસ્તા, રેલવે, નહેર, પાઇપલાઇન, ગટર વગેરેની લાઇન દોરી નક્કી કરવા માટે પણ સમોચ્ચ રેખાનો ઉપયોગ કરવામાં આવે છે. જળાશયના બંધનું સ્થાન નિર્ધારણ કરવા માટે સમોચ્ચ રેખાનો ઉપયોગ કરવામાં આવે છે. બંધનું વિસ્તાર ક્ષેત્ર એટલે કે કેચમેન્ટ એરિયા તથા જળાશય નીચે ડૂબી જતો વિસ્તાર નક્કી કરવા માટે, અધિકતમ પૂરની રેખા એટલે કે હાઈ ફ્લડ લેવલ નક્કી કરવા માટે સમોચ્ચ રેખાનો ઉપયોગ જરૂરી બને છે. જળાશયનો જલરાશિ, રસ્તાના બાંધકામ માટે, માટીકામનો રાશિ વગેરે નળ કરવા માટે સમોચ્ચ રેખાનો ઉપયોગ કરવામાં આવે છે. લશ્કરી વ્યૂહ માટે પણ સમોચ્ચ રેખાનો ઉપયોગ જરૂરી બને છે. બે આપેલા બિંદુઓ એકબીજા ઉપરથી જોઈ શકાય છે કે નહીં તે નક્કી કરવા માટે પણ સમોચ્ચ રેખાનો ઉપયોગ કરવામાં આવે છે. સમોચ્ચ રેખા ઉપરથી કોઈપણ દિશામાં આધછેડ દોરી શકાય છે. ઢળતી સમોચ્ચ રેખા એટલે કે કન્ટૂર ગ્રેડિયન્ટ દોરવા માટે પણ સમોચ્ચ રેખાનો ઉપયોગ થાય. હવે આપણે સમોચ્ચ રેખાના ઉપયોગ વિશે પરીક્ષામાં આવતા અમુક પ્રશ્નો વિશે જાણીશું. સૌથી પહેલો પ્રશ્ન છે, પૃથ્વીની સપાટી ઉપર આવેલ સરખી ઊંચાઈવાળા જુદા જુદા બિંદુઓને જોડતી રેખાને શું કહેવાય છે? તો પૃથ્વીની સપાટી ઉપર આવેલ સરખી ઊંચાઈવાળા જુદા જુદા બિંદુઓને જોડતી રેખાને આપણે સમોચ્ચ રેખા કહેવાય. શાંત પાણીની સપાટી કેવી હોય છે? આપણે આગળ જોયું, શાંત પાણીની સપાટી હંમેશા સમતલ હોય છે. સમોચ્ચ રેખા ઉપરથી કઈ દિશામાં આધછેડ દોરી શકાય છે? કોઈપણ દિશામાં આધછેડ દોરી શકાય છે. જો સમોચ્ચ રેખા ઉપરથી આપણે કોઈપણ દિશામાં આધછેડ દોરી શકીએ છીએ. આજે આપણું લેસન હતું સમોચ્ચ રેખાના ઉપયોગ. એમાં આપણે જાણ્યું કે સમોચ્ચ રેખા એટલે શું થાય અને સમોચ્ચ રેખાનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ કરવામાં આવે છે. નમસ્કાર.